તો આજની આ ઘટના વિશે આપણે વાત કરવાના છીએ એ છે ફિલિપિન્સની. જ્યારે એક વ્યક્તિ જંગલમાં જાય છે ત્યારે તેને એક રહસ્યમય સીડીઓ દેખાય છે. એની આજુબાજુમાં સમજી ન શકાય તેવા ચિહ્નો હતા અને એવા શ્લોક પણ લખેલા હતા. અને એ વ્યક્તિ ત્યારે એવી ભૂલ કરી બેસે છે જે તેને નહોતી કરવાની. તો એ ભૂલ શું હતી અને એ વ્યક્તિ જોડે શું થયું, ચલો જાણીએ આગળ વિડીયોમાં. ઘણીવાર લોકો દાવો કરતા હોય છે કે તેમને જંગલમાં રહસ્યમય સીડીઓ જોવા મળી, જેને લોકો પછી ભૂતિયા અથવા તો પછી રહસ્યમય પણ સીડીઓ બતાવે છે. અને ફિલિપિન્સમાં રહેતો વ્યક્તિ જેનું નામ જોય હોય છે તે પણ દાવો કરે છે કે મને પણ રહસ્યમય સીડીઓ જોવા મળી હતી. જેમાં એ વ્યક્તિ કહે છે કે મેં જંગલમાં રહસ્યમય સીડીઓ જોઈ, જ્યારે કે એ જંગલમાં ઘણી ખરી વાર જતો હોય છે ત્યારે તેને એ સીડીઓ જોવા નથી મળતી. અને જોઈ નામનો વ્યક્તિ ત્યાં જ ઊભો ઊભો વિચારમાં ખોવાઈ જાય છે કે આજથી પહેલાં હું ઘણી ખરી વાર અહીંયા આવી ગયો છું, પણ અહીંયા તો આ સીડીઓ નથી, અહીંયા રાતોરાત કોણ બનાવી ગયું? અને પછી એનાથી થઈ જાય છે એ ભૂલ જે એને નહોતી કરવાની. એ ધીરે ધીરે એ રહસ્યમય સીડીઓ સામે આગળ વધવા લાગે છે અને એટલામાં જે ભાઈ વિચાર વિચારમાં તે સીડી એક બે પગથિયા ચડી જ જાય છે જે એને નહોતા ચડવાના. અને એ એનું કૂતરું જે એની જોડે હતું એ દૂર જ ઊભું રહીને એને ભસવા લાગે છે. અને કૂતરાનો આ રીતનો વ્યવહાર જોઈએ એ વ્યક્તિ તરત જ એ બે સીડી નીચે ઉતરી જાય છે અને પોતાના કૂતરા સાથે ઘરે પણ જવા નીકળી જાય છે. અને ઘરે જતાની સાથે જ એ વ્યક્તિને એવી વાત જાણવા મળે છે કે એ સાંભળી એ ખુદ જ શોક્ડ થઈ જાય છે. કેમ કે જ્યારે એના ઘરનાઓ કહે છે કે તું 15 દિવસથી ઘરે નથી આવ્યો અને 15 દિવસથી એ ભાઈ ગાયબ હતા. અને આ બધું સાંભળતાની સાથે જ એ જોઈ ખૂબ જ વિચારમાં ખોવાય છે કે આ બધું કેવી રીતે પોસિબલ હોઈ શકે છે. પછી એને યાદ આવે છે કે લગભગ જે રહસ્યમય સીડીઓ જે એનાથી એક બે પગથિયા ચડાઈ ગયા હતા ને, આ એનું જ પરિણામ છે. આ બધી ઘટના એના સમજથી પરે હતી, જેના લીધે એ પાછી રહસ્યમય સીડી જોડે જતો રહે છે. તો ત્યાં જઈને જુએ છે તો એને કોઈ જ સીડીઓ જોવા નથી મળતી, જેના લીધે એ ખૂબ જ ઊંડાણના વિચારમાં ખોવાઈ જાય છે. અમુક લોકોનું તો કહેવું એમ હતું કે આ સીડીઓએ તેને ટાઈમ ટ્રાવેલનો પણ ટ્રાવેલ કરાવી દીધું. અને તેના આડોશ પડોશના લોકો પણ એને જણાવે છે કે ઘણી ખરી વાર એ લોકોએ પણ એ સીડીઓ જોઈ હતી, પણ આવી ભૂલ નથી કરી. તો તમે પણ ધ્યાન રાખજો કે ક્યારેય જંગલમાં જાઓ અને આવી કોઈ અનોખી સીડીઓ દેખાય તો એના ઉપર ચડવાની ભૂલ બિલકુલ પણ ના કરતા. કેમ કે જે જગ્યા કે કોઈ વસ્તુની વિશે આપણને ખબર ના હોય તો એની ઉપર કોઈ પણ પ્રક્રિયા કરવી નહીં. તો ઉમ્મીદ કરું છું કે તમને આજનો આ વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો હશે અને આવા જ વિડીયો જોવા માટે અમને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક લાઇક પણ કરી દેજો.